ઉનાળાની કાળઝરતી ગરમીમાં અબોલ જીવોને તેમજ તરસ્યા પશુ પક્ષીઓને પીવાનું પાણી મળી રહે એવા ઉદ્દેશ્ય સાથે માનવ જ્યોત સંસ્થા ભુજ દ્વારા છેલ્લા એકવીસ વર્ષથી જીવદયા ક્ષેત્રે અનોખું કાર્ય દાતાશ્રીઓ અને જીવદયા પ્રેમીઓના સાથ સહકાર અને સહયોગથી કરવામાં આવી રહ્યું છે. શ્રી જલારામ ચેરિટેબલ ટ્રસ્ટ દાદર તથા કોટી વૃક્ષ અભિયાન બિદડા જીવદયાના આ કાર્યમાં સહકાર આપી રહ્યા છે. માનવ જ્યોતના કુંડા અને ચકલીઘર કચ્છના દરેક શહેરો અને ગામડાઓ સુધી પહોંચ્યા છે. જીવદયા પ્રેમીઓ કુંડા ચકલીઘર ઘરોઘર વસાવી રહ્યા છે અને કુંડામાં પાણી ભરી રાખી પોતાના હાથે જીવદયાનું ઉત્તમ કાર્ય કરે છે. દરેક શહેરો ગામોમાં કુંડા ચકલીઘરો ઠેર ઠેર લટકતા જોવા મળે છે. પહેલાના જમાનાની જેમ લોકોમાં જાગૃતિ આવી છે. લોકો નિત્ય જીવદયાનું કાર્ય કરી રહ્યા છે. તરસ્યા પક્ષીઓ આ કુંડા ઉપર બેસી પાણી પી પોતાની પ્યાસ બુઝાવે છે. હાલે ઉનાળાની કાળઝરતી ગરમીમાં કુંડા ચકલીઘરની ડિમાન્ડ અનેક ગણી વધી ગઈ છે. તરસ્યા પક્ષીઓને પાણી મળે તેવી ગોઠવણ જીવદયા પ્રેમીઓ કરી રહ્યા છે. શ્વાનો માટે સિમેન્ટની ચાળીઓ તથા ગૌમાતા માટે સિમેન્ટની મોટી કુંડીઓ માનવજ્યોત સંસ્થાએ ઠેર ઠેર ગોઠવી છે, જેના ઉપર આવી પશુઓ પણ પાણી પી પોતાની તરસ છીપાવે છે. આમ અબોલ પશુ પક્ષીઓને ગરમીમાં પીવાનું પાણી મળી રહે છે. લોકો પક્ષીઓની પણ ચિંતા સેવી રહ્યા છે, તેમના માટે પાણીની વ્યવસ્થા કરે છે. આ પ્રવૃત્તિ હવે ચારે તરફ ફેલાઈ છે. કુંભારી ભાઈઓ જેટલા પણ કુંડા ચકલી ઘર બનાવે છે એની અતિ ભારે ડિમાન્ડ રહે છે. માનવજ્યોત સંસ્થા કુંભારી ભાઈઓ પાસેથી ચકલીઘર, કુંડાઓ, ચણ થાળી લે છે અને જુદા જુદા વિસ્તારોમાં વિતરણ કરે છે. જીવદયા પ્રેમીઓ આગળ આવ્યા છે. અબોલા જીવો પશુ પક્ષીઓનો પાણીનો પોકાર સાંભળી તેમને પાણીની વ્યવસ્થા કરી આપે છે. આજે માનવજ્યોતના કુંડા ચકલીઘર કચ્છભરમાં દરેક શહેરો અને ગામડાઓમાં લટકતા જોવા મળે છે, જેનાથી જીવદયાનું મોટું કાર્ય જીવદયા પ્રેમીઓ કરી રહ્યા છે. તરસ્યા પક્ષીઓ માટે પીવાના પાણીની વ્યવસ્થા કરી જીવદયા પ્રેમી લોકો પુણ્યનું કાર્ય કરી રહ્યા છે. જીવદયાના આ કાર્યમાં રમેશભાઈ માહેશ્વરી, સહદેવસિંહ જાડેજા, આનંદરાય સોની, દીપેશ શાહ, શંભુભાઈ જોશી, કનૈયાલાલ અબોટી, કરસનભાઈ ભાનુશાલી, મુરજીભાઈ ઠક્કર, નીતિનભાઈ ઠક્કર, રફીક બાવા, પ્રવીણ ભદ્રા, નરસિંહભાઈ પટેલ, ગોવિંદભાઈ પાટીદાર, મનસુખભાઈ નાગડા સહકાર આપી રહ્યા છે.
ઉનાળાની કાળઝાળ ગરમીની શરૂઆત થઈ ચૂકી છે. અત્યારે કુંડા અને ચકલીઘરની બહુ ડિમાન્ડ છે. છેલ્લા આઠ દિવસથી લોકો અમારી ઓફિસે આવી અને કુંડા ચકલીઘર માગે છે. અમે લોકોએ પણ ઉનાળાની કાળઝાળ ગરમીને પહોંચવા અમે લોકોએ તૈયારી આદરી લીધી છે. ઘણા બધા ચકલીઘર અને કુંડા અમે લોકોએ તૈયાર કરી નાખ્યા છે. અત્યારે લગભગ દસ હજાર કુંડા અને દસ હજાર ચકલીઘર અમે લોકોએ તૈયાર રાખ્યા છે. ગયા સિઝનમાં ચાલીસ હજાર જેટલા કુંડા અને ત્રીસ હજાર જેટલા ચકલીઘર માનવજ્યોત સંસ્થાએ વિતરણ કર્યા હતા. આમાં જુદી જુદી સંસ્થાઓ, જીવદયા પ્રેમીઓ જોડાયા હતા, જેના કારણે કચ્છમાં તરસ્યા પક્ષીઓને પાણી મળ્યું, શ્વાનો છે એમને પાણી મળ્યું, ગાય માતાઓને પાણી મળ્યું. આવી રીતે માનવજ્યોત સંસ્થા છેલ્લા એકવીસ વર્ષથી દર વર્ષે અમે લોકોએ કુંડા અને ચકલીઘર વિતરણ કરવાનું બેડું ઝડપ્યું છે અને આ ઘણા વર્ષથી આ પ્રવૃત્તિ ચાલુ છે ને એમાં જુદી જુદી સંસ્થાઓ, યુવક મંડળો, મંડળો, મંદિરો, ટ્રસ્ટો બધા જોડાય છે, જેના કારણે આ પ્રવૃત્તિ હવે કચ્છના સીમાડા ઓળંગી અને ગુજરાતમાં પહોંચી છે. ગુજરાતમાંથી પણ મુંબઈ સુધી, કલકત્તા સુધી ઘણા બધા આવે છે. લોકો એ ત્યાં સુધી ચકલીઘર, કુંડા લઈ જાય છે. એનઆરઆઈ વિદેશથી આવે એને પણ આ રૂપકડું ચકલીઘર ખૂબ જ ગમે, એટલે પોતાની સાથે એક બે ચકલીઘર આફ્રિકા, લંડન જ્યાં વસતા હોય ત્યાં લઈ જાય છે. તો અત્યારે લોકોને મારી નમ્ર અપીલ છે કે ઉનાળાની સખત ગરમીમાં તરસ્યા પક્ષીઓને પાણી મળે, ચકલીને રહેવા ઘર મળે, એ માટે દરેક ઘરની અંદર એક ચકલીઘર અને કુંડું હોવો જરૂરી છે. આપણા બાલ્કની ઉપર, છત ઉપર અથવા ઘરની ક્યાં પણ સારી જગ્યા હોય કે ઊંચે ઊંચે જગ્યા હોય અથવા તો વૃક્ષો ઉપર, ઘરમાં જે વૃક્ષો હોય એના ઉપર એક કુંડું અને એક ચકલીઘર અવશ્ય રાખો, જેથી તરસ્યા પક્ષીઓને પીવા પાણી મળશે અને પુણ્યનું અતિ સુંદર અને શ્રેષ્ઠ કાર્ય થશે.